સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ મલેશિયાના કુઆલાલંપુરમાં ADMM Plus બેઠકમાં રહ્યા ઉપસ્થિત. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે મલેશિયાના કુઆલાલંપુરમાં યોજાયેલી એશિયન સંરક્ષણ મંત્રીઓની બેઠક પ્લસમાં ભાગ લીધો હતો. આ બેઠકમાં સંબોધન કરતા તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે હિન્દ પ્રશાંત ક્ષેત્રમાં સમુદ્રી માર્ગોની સલામતી અને સુરક્ષા ભારત માટે સર્વોચ્ચ પ્રાથમિકતા છે. તેમણે એશિયનની આગેવાની હેઠળ આ મંચને ઇન્ડો પેસિફિક ક્ષેત્રમાં શાંતિ, સ્થિરતા અને સહકારનો પાયાનો પથ્થર ગણાવ્યો હતો અને તમામ રાષ્ટ્રોની સાર્વભૌમત્વનું રક્ષણ કરવા માટે સામૂહિક સુરક્ષા અનિવાર્ય હોવાનું મત વ્યક્ત કર્યો હતો. સંરક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે ભારતનો હિન્દ પ્રશાંત માટેનો સુરક્ષા દૃષ્ટિકોણ માત્ર સંરક્ષણ સહકાર પૂરતો સીમિત નથી, પરંતુ તેમાં આર્થિક વિકાસ, પ્રૌદ્યોગિકીનું આદાન પ્રદાન અને માનવ સંસાધનોની પ્રગતિનો પણ સમાવેશ થાય છે. તેમણે United Nations Convention on the Law of the Sea અને આંતરરાષ્ટ્રીય જળમાર્ગો પર નૌપરિવહન તથા હવાઈ ઉડાનની સ્વતંત્રતાના સિદ્ધાંતોનું પાલન કરવા પર ભાર મૂક્યો હતો. મલેશિયાના અધ્યક્ષ પદ હેઠળ યોજાયેલી આ બેઠકમાં મંત્રીએ સમાવેશી અને નિયમો આધારિત હિન્દ પ્રશાંત પ્રત્યેની ભારતની પ્રતિબદ્ધતાને ફરીથી દોહરાવી હતી. આ પ્રવાસ દરમિયાન સંરક્ષણ મંત્રીએ જાહેરાત કરી હતી કે ભારત અને આસિયાન વચ્ચેના સંરક્ષણ સંબંધોને વધુ ગાઢ બનાવવાના ભાગરૂપે વર્ષ બે હજાર છવ્વીસમાં આસિયાન ભારત દરિયાઈ અભ્યાસનું બીજું સંસ્કરણ અને આંતરરાષ્ટ્રીય ફ્લીટ સમીક્ષા ભારતમાં યોજાશે. તેમની આ મુલાકાત ભારતની પૂર્વ તરફ કાર્યવાહી નીતિ, એક્ટ ઈસ્ટ પોલિસીને મજબૂત બનાવશે, જેનાથી ભારત અને આસિયાન દેશો વચ્ચે સંરક્ષણ અને સુરક્ષા સહકારને વેગ મળશે. તેમણે સભ્યોને આ ક્ષેત્રમાં સંવાદને પ્રોત્સાહન આપીને શાંતિ અને સ્થિરતા સુનિશ્ચિત કરવા માટે આહવાન કર્યું હતું.
यह मेरे लिए सम्मान की बात है कि ASEAN Defence Ministers Meeting Plus के पंद्रह वर्ष पूरे होने के अवसर पर मुझे इस डिस्टिंग्विश्ड गैदरिंग को संबोधित करने का मौका मिला है। यह एक ऐसा मैकेनिज्म है जो हमारे साझा इंडो पैसिफिक रीजन में पीस, स्टेबिलिटी और कोऑपरेशन का आधार स्तंभ बन चुका है। जब ADMM Plus की शुरुआत वर्ष दो हज़ार दस में हनोई में हुई थी, तो यह आसियान की दूरदर्शी सोच का प्रतीक था। भारत की Indo Pacific security vision defence cooperation को इकोनॉमिक डेवलपमेंट, टेक्नोलॉजी शेयरिंग और ह्यूमन रिसोर्स एडवांसमेंट के साथ जोड़ती है। सिक्योरिटी, ग्रोथ और सस्टेनेबिलिटी के बीच के इंटरलिंकेजेज की यह कड़ी ही भारत और आसियान की पार्टनरशिप की असली भावना है।